કચ્છ પ્રવાસન સ્થળ અને ઔદ્યોગિક રીતે જાણીતું બન્યું છે, ત્યારે ભુજથી વધારે ટ્રેન ચાલુ કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. ભુજથી રાજકોટ તેમજ ભુજથી મુંબઈ વચ્ચે સ્પેશિયલ ટ્રેન ચાલુ કરવા માટે રજૂઆત કરાઈ છે. ભુજથી અમદાવાદ વચ્ચે નમો ભારત રેપિડ રેલ ચાલુ થયા બાદ ભુજથી રાજકોટ વચ્ચે સ્પેશિયલ ટ્રેન માટે માંગ ઉઠી છે. આ ટ્રેન ચાલુ થાય તો 2 દાયકા પછી કચ્છ રેલવે માર્ગે રાજકોટ સાથે જોડાશે. જ્યારે ભુજથી હરિદ્વાર અને અયોધ્યાને જોડતી ટ્રેન ચાલુ કરવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે.
નવી ટ્રેન બાબતની વાત તો એ કરું કે મારે ભુજથી બોમ્બે માટે સુપરફાસ્ટ ટ્રેનની જરૂરિયાત છે. મારા બોમ્બેમાં કચ્છના એટલા બધા ભાઈઓ રહે છે કે એટલી બધી અગવડ, કાયમ એમને ટિકિટ મળતી નથી હોતી, તો એના માટે હું તો એકની બે ટ્રેન ચાલુ કરવાની જરૂર છે. રાતના સુપરફાસ્ટ ટ્રેન જાય, કચ્છથી સીધી બોરીવલી ઉતરે, બોરીવલીથી દાદર જાય, તો મારા કચ્છના ભાઈઓ તાકીદે એનો લાભ લઈ શકે. અને રેલવેને 365 દિવસ સાહેબ આવક મળવાની છે. ત્રણ ત્રણ મહિનાના રૂપિયા તમને લોકો અમારા એડવાન્સ કચ્છના લોકો જમા કરાવે છે. એક માંગણી મારી એ ખાસ છે, એ કરવાની ખાસ જરૂરિયાત છે. બીજી છે કે અયોધ્યા, જ્યારે આજે રામલલા અયોધ્યામાં બિરાજમાન થયા છે, ત્યારે મારા પશ્ચિમ કચ્છના લોકોને અયોધ્યા જવા માટે કોઈ જાતની કાંઈ વ્યવસ્થા નથી કરતી. આ નેતાઓ મારા શું કરી રહ્યા છે? કેમ એમને કંઈ પડી નથી કે નાના માણસો કંઈક લાભ લઈ શકે? પોતે તો પ્લેનમાં ઉડાઉટ મફતમાં જઈ આવે છે, તો મારા કચ્છના લોકો નાના માણસો માટે કેમ કંઈ ચિંતા નથી કરતા? એ બહુ દુઃખની બાબત છે. અયોધ્યાની ટ્રેન અને હરિદ્વાર, હરિદ્વાર એક હિન્દુ સમાજ માટે પવિત્ર જગ્યા છે, તો એ બે ટ્રેન તો ખાસ ચાલુ કરવાની જરૂરિયાત છે. અને બીજું કે સૌરાષ્ટ્ર માટે આજ દિવસ સુધી કોઈ જાતનું કાંઈ વિચાર્યું નથી. કચ્છ અને સૌરાષ્ટ્ર, જ્યાં હોય ત્યાં કચ્છ સૌરાષ્ટ્રનું નામ લેવામાં આવે છે, પણ બધો લાભ સૌરાષ્ટ્રને મળે, કચ્છને કાંઈ નથી આપતો. તો કચ્છ શા માટે ટ્રેન નથી જોડવામાં આવતી? કેમ આ નેતાઓને ક્યારે કાંઈ ખબર નથી પડતી હોતી? તો તાકીદે ટ્રેનનું જોડાણ કરવા. જ્યારે ભુજનું નવું રેલવે સ્ટેશન મોદી સાહેબે 200 કરોડ રૂપિયા જેવા માતબર ફાળવી રહ્યા છે, તો અમારા નેતાઓની અણાવડત લીધે એમને કંઈ જોતો વિચારતા નથી કે આમાં કેટલી પીટલાઈન છે, ભવિષ્યનું શું થશે 20 વર્ષ પછી, એ કોઈ આયોજન નથી. હવે બે ત્રણ પીટલાઈન નાખવાથી કશું ન ચાલે. આ કચ્છનું પાટનગર છે, નરેન્દ્ર મોદીનું કચ્છ છે, પ્રવાસનનો જિલ્લો છે પશ્ચિમ કચ્છ. બહાર વિદેશથી બધા મહેમાનો આવતા હોય, જ્યારે એને તકલીફ પડતી હોય ત્યારે બહુ ખરાબ બોલતા હોય છે, એ હું આપને નથી કહી શકતો. ત્યારે મારી આંખમાંથી આંસુ પણ આવી જાય છે કે મારા નબળા નેતાઓના હિસાબે મારા બહારના પ્રવાસીઓ કચ્છની કેવી ઇમેજ ખરાબ લઈ જાય છે. જ્યાં દેશના વડાપ્રધાન વર્લ્ડ આખામાં જાય ત્યારે મારા કચ્છને યાદ કરતો હોય તો મારી છાતી ગરગજ ફૂલતી હોય છે. અને આ જે ટાઈપનું વર્તન કરવામાં આવી રહ્યું છે એ બિલકુલ વ્યાજબી નથી.
છેલ્લા એક દાયકાથી, એટલે કે 10 વર્ષથી, જ્યારથી નરેન્દ્ર મોદી સાહેબની સરકાર કેન્દ્રમાં આવી છે ત્યારથી આપ જોઈ રહ્યા છો કે કચ્છના તમામ બાજુથી વિકાસના એક આખી સરવાણી ફૂટી છે. આ રેલવેની અંદર પણ આપણે વાત કરીએ તો રેલવેનું ભુજની અંદર કરોડો રૂપિયાના ખર્ચે એક નવીનીકરણ થઈ રહ્યું છે. અત્યારે સારામાં સારું મોડલ સ્ટેશન બની રહ્યું છે. ઉપરાંત નવી નવી ટ્રેનો આવી રહી છે. હમણાં જ આપણે જોયું કે ભારતની પ્રથમ નમો વંદે ભારત ટ્રેન જે છે એ ભુજથી અમદાવાદ વચ્ચે શરૂ થઈ. સરસ મજાની ટ્રેન છે. આપણે બુલેટ ટ્રેનની આખી એક ફિલિંગ આવે એ રીતની આખી નવી ટ્રેન શરૂ થઈ છે. ઉપરાંત હવે આપણે નવી જે માંગણી કરી છે એ પ્રમાણે આપણા માનનીય સાંસદ જે એણે હેટ્રિક કરી છે આ વખતે, એવા વિનોદભાઈ ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ ભારતીય જનતા પાર્ટીની તમામ નેતાગીરી જે છે એણે એક નવી માંગણી કરી છે કે રાજકોટ સુધી સૌરાષ્ટ્ર સાથે પણ કચ્છનું જોડાણ થાય ટ્રેન દ્વારા, એ પણ ટૂંક સમયમાં થવાની જાહેરાત પણ થઈ ગઈ છે. ઉપરાંત હવે જ્યારે ભુજ સ્ટેશનનું નવીનીકરણ થઈ જાય ત્યારે આપણે જે છે એ ઉત્તર ગુજરાત, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત સાથે વધુમાં વધુ ટ્રેન આપણને મળે એ રીતની આપણી માંગણી છે અને રેલવે દ્વારા એના માટે સકારાત્મક સંકેતો મળ્યા છે.